આ કૂતરાનો ઈલાકો લાગે એમ જો તો ખરા તમે નકરા ક્યાં મેકઅપ કરીએ તો થાકી ગયો સાલે ભાઈ, મને તેડી લે ઉપર.
એ
હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે ટાઈમ થાય છે છ ને પચીસ અને હું ને રિઝવાન અમે બે નીકળી ગયા છીએ પગપાળા ચાલીને એની માનતા પૂરી કરવા. તો ક્યાં જવાનું છે હું તમને આગળ હમણાં વિડીયોમાં કહું, પણ થોડુંક અંજવાળું થવા દો, પછી હું તમને કહું વિડીયોમાં કે આપણે ક્યાં જવાનું છે, શું છે. અહીંયા છે ચાંદા મામા, અહીંયા છે રિઝવાન, એની પાછળ છે કાંઈ ઘટે ને એવું બેકગ્રાઉન્ડ જો તમે, કાંઈ ન ઘટે પણ જો એટલા અડી જા, મજા આવશે, મજા આવશે.
ના બાપા ના, માઠો ખાવા દે.
એટલે સમજો
મારી મારી બચા ભાઈ.
મસ્ત થઈ સમજો ઝટકા મશીન
ફટાકડી હારી બોલે નહીં તો ફટાકડી હારી બોલે, હારી બોલે ભાઈ.
ફટાકડી તો બોલે જ ને.
આપણે લેવાનું દેવાનું.
તો અત્યારે લગભગ ટાઈમ થાય છે સાત ને
સાત ને આઠ ત્રણ.
ત્રણ ને અમે પહોંચી ગયા છીએ તરેડ. અહીંથી એક કિલોમીટર જોઈ શકો છો, અહીંથી કઈ સેદડ એક રસ્તો છે ને, આ એક રસ્તો જાય છે તરેડની અંદર, તમારે તરેડમાંથી હાલવાનું છે. તો તરેડ પહોંચી ગયા છીએ અને સામે સનરાઈઝ થાય છે મસ્ત. અને હું ને રિઝવાન નીકળી ગયા છીએ ચાલીને monpar જવા. monpar ને બગદાણાની વચમાં શું છે ભાઈ?
ઈમાં હુસેન નો રોજો.
હા, ઇમામ હુસેનનો રોજો છે, ત્યાં ભાઈની માનતા છે, તો ત્યાં જવાનું છે ચાલીને. કેમ કે ભાઈનું એક્સિડન્ટ થયેલું હતું આજથી લગભગ છ મહિના પહેલાં, ઓગસ્ટ મહિનામાં, આઠમા મહિનામાં એક્સિડન્ટ થયું હતું ભાઈનું.
હાથમાં હાથમાં હાથમાં
સાતમામાં નહીં, આઠમામાં, આઠમામાં આઠમા આઠમો મહિનો હતો, તારી ભૂલ છે.
હાથમાં સાત તારીખ સાતમો મહિનો તો તે પૂછશે વિષય.
આઠ તારીખ, સાત તારીખ આઠમો મહિનો હતો, મને યાદ છે, આને યાદ નથી. એ એનું તો એક્સિડન્ટ થયું એટલે યાદ ન હોય ને, મને હોય ને. બરોબર. તો અમે તરેડ પૂગ્યા છીએ અત્યારે ને અમે નીકળ્યા હતા, આ નીકળી ગયો હતો પાંચ વાગ્યાનો, હું નીકળ્યો હતો પોણા છ વાગે. પછી ગાડી લઈને આની સાથે થઈ ગયો હું, કેમ કે માનતા આની હતી, આને જલ્દી નીકળી જવું પડે. તો આ એ બહુ સારું કામ કર્યું, નીકળી ગયો હતો તો ચાર પાંચ કિલોમીટર આમનામ કપાઈ ગયો. મારા માટે આમનામ કપાણો, આના માટે તો આને જ ખબર છે કેમ કપાણ અહીં.
આમ જો હજી પગ દુખે પગ, આમ જો પગ દુખે.
બરોબર. હજી તો અભી તો શરૂઆત હે ભાઈ, અભી તો ઓર ચલના હે આગે.
તો અત્યારે ટાઈમ થાય છે, શું ટાઈમ થાય છે ભાઈ?
આઠ દસ.
આઠ ને દસ. અને અમે તરેડ ક્રોસ કરીને જઈએ છીએ ચૂણા બાજુ. જે ચૂણાથી રહ્યું છે લગભગ બે કિલોમીટર, એક કિલોમીટર અમે તરેડ ક્રોસ કરી લીધું. તરેડ અમે રિઝવાનના માસીના ઘરે ઊભા રહ્યા હતા નાસ્તો કરવા, ત્યાં નાસ્તો પાણી કર્યા, ફ્રેશ ફ્રેશ થયા ને પછી ત્યાંથી નીકળી ગયા. ને આવું કાંઈક લોકેશન છે અત્યારનું. સૂર્ય દાદા, સૂરજ દાદા આવી ગયા છે અને આવો કાંઈક રસ્તો છે અને આવી કાંઈક વાડિયું છે. આ છે, આને તો ઓળખતા હશો તમે, રિઝવાન ઓળખો કે નહીં? શું થાય છે?
બધી મજા તો આવે છે પણ આ પગ બહુ દુખે છે.
પગ દુખે છે. એ તો હજી
એટલું બધું કેમ કે કઈ હાલ્યા ન હોય ને એટલે. કેમ કે એટલું બધું ડો ખાસાની બહાર જવું તોય ટુ વ્હીલર જઈ મારે. અત્યારે તો ત્રીસ કિલોમીટર છે.
ભાઈને તકલીફ પડે છે. ક્યાં પીગા?
સોના સોના
ક્યાં? તો સોના પીગા અને સોનાથી લીધી છે થમ્સઅપની બોટલ રસ્તામાં પીવા માટે. પકડ બે મિનિટ, કેમ કે પાણી બહારનું ફાવતું નથી આપણને, એની હિસાબે લીધી છે આપણે સોડા. તો ચાલો હવે જેટલું હલાય એટલું હાલવાનું છે, પછી એવું લાગે કે હવે થાકી ગયા ત્યાં રસ્તામાં છાયો જોઈને બેસી જવાનું છે.
પીવું હોય તો આવો.
આવું છે કંઈક ચૂણા, જોઈ લો તમે. અત્યારે અમે બેસી ગયા છીએ પોરો ખાવા. સોડા લીધી હતી, સોડા બોડા પીધી, અમે બેસી ગયા આ રોડ ઉપર, પાછળ રોડ છે. એનું લોકેશન કંઈક આવું છે, જોઈ શકો છો તમે. તો પહોંચી ગયા છીએ અમે ગળથર. અને જોઈ શકો છો આ ધાર, ધાર વચ્ચેનું છે ગળથર ગામ. આવું છે કંઈક. હવે હાલો હવે આગળ ક્યાંક પેલા બે મિનિટ પોરો ખાઈ પછી પાછા આગળ નીકળશું. સોડાનો બાટલો લીધો છે આપણે ચૂનાથી, જે એટલો પીડો છે. તમારે કોઈને પીવો છે તો બોલો. આ સ્ટીકરે કાઢી નાખ્યું જો.
પિસ્તાલીસ રૂપિયાનો આવે ભાઈ, મોંઘો પડશે, રહેવા દે.
અહીંયા કૂતરાનો ઇલાકો લાગે એમ જો તો ખરા તમે, નકરા કૂતરા જ જોવા મળે તમે જો. અહીંયા અહીંયા અને જો કેમ પણ ડેરો છે એમ તેનો જો કેમ હોતા જો કેટલા છે.
ભાગોમાં ભાગોમાં
તો અત્યારે ટાઈમ થાય છે દસ ને પિસ્તાલીસ, મતલબ પોણા અગિયાર, ને અમે ખારીમાં છીએ અત્યારે. એક કલાકની અંદર પાછું મેં બીજું કામ લઈ લીધું. તો હવે છ સાડા છ કિલોમીટર છે અહીંથી ઠેઠ આપણી લોકેશન, આપણી મંજિલ છ થી સાડા છ કિલોમીટર છે. તો ટાઈમ થાય છે અગિયાર ને ત્રીસ અને હવે ચાર કિલોમીટર છે ખાલી. પણ જેમ જેમ નજદીક આવતું જાય છે ને એમ એમ અમારી હાલત પૂરી થતી જાય છે, પૂરું થતું જાય છે. કેમ કે ખબર નહીં કેમ એમ થાય છે. મારે તો ઓછી છે, ભાઈની વધારે થઈ.
તો હવે ચાર કિલોમીટર છે. હવે આ ભાઈના કિલોમીટર પૂરા થઈ ગયા છે મારે. હવે કેમ છું? બસ પૂરું, હવે આવી જ ગયું છે. હવે જો કે આગળ નથી કઈ.
બહુ દુખે.
પેલું પાછળ શું આવે છે?
ટાટા ગાડી
પેલા શું કીધું તું? એટલે આવે છે બળદ ગાડું આવે છે. આ ભાઈ કે હાંડિયા ગાડી આવે, ભાઈ કે એમાં બેસી જઈ. તું અહીંયા લે.
કરી જવું છે તો ખાલી
તું આંગળી કોને દેખાડતો હતો? તું આંગળી કોને દેખાડતો હતો? તું આંગળી કોને દેખાડતો હતો? હે, આંગળી દેખાડતો હતો? હે હે એમ નહીં, તારી આ સોટલી કેમ માહે થઈ ગઈ? તો થાકી ગયો સાલે ભાઈ, મને તેડી લે ઉભા.
એ
હાલ ઉસો કર, ઉસો કર નહીં મને તે ખંભે બેહાડી લે નહીં, ખંભે બેહાડી લે. આ આમ હું યાર મહેમાનને ખંભે નથી બેહાડતો અને એમ નો હાલે. પણ આ સોટલી તારી એક નંબર છે. અહીંયા ખેતર ખેડી નાખેલું છે. હાલો હાલો. તો તો અત્યારે આવી ગયા છે નારિયેળ લેવા. ક્યાં મેકઅપ કરીએ? શું નામ છે તારું?
મોમક મુસ્તુફા.
હે, મુસ્તફા.
મુસ્તુફા એ શરમ શર્મિલા.
સો ફાઇનલી ડન, પહોંચી ગયા છીએ અમે રોઝાએ ઇમામ હુસેન અલૈહિ સલામ. ફાઇનલી કેટલા વાગ્યા?
બાર પચાસ.
બાર ને પચાસે અમારો મંજિલ આવી ગઈ છે. તો ચાલો હવે અંદર જઈને તમને બીજું પણ બતાવું કેવું છે કેવું નહીં. અહીંયા કૂવો છે, આમાં તાજિયા ટાઢા કરવા માટે, ઠંડા કરવા માટે મોહરમ પછી જવાય ને.
હમ.
ફોન કરીને જોડતા અંદર.
તો અત્યારે ટાઈમ થાય છે ત્રણ ને ત્રીસ. જમી લીધું, કામ બામ પતાવી લીધું, એનું જે કામ હતું એ પતી ગયું છે આપણું. અને હવે જઈએ છીએ ઘર બાજુ, કેમ કે આજે છે મોટી રાત, સભ્ય બારાત. તો તારી જો એટલે એક નંબર જાવ પણ. તો હવે જઈએ છીએ ઘરે. બગદાણા પણ અહીંથી હાવ નજીક જ છે, પણ કેમ કે આજ ટાઈમ નો રહ્યો, જવાનું નહીં એના હિસાબે, ને આજ મોટી રાત છે તો ઘરે પૂગવું પડે એમ છે જલ્દી, એની હિસાબે. નકર બગદાણા જવાની પણ ઈચ્છા હતી, પણ એ સાકાર ન થઈ આપણે. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે પાછા આવશું ત્યારે તો બગદાણા પણ જશું, ઠીક છે, એ પણ તમને બતાવીશ. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. જો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો, અને આપણી ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, keep loving, keep supporting and bye bye. તો કે એમ નહીં, હરખું કે હરખું કે હરખું બાબા એમ તો કે બાય બાય, આમ આમ બાબા બાય બાય એમ તો કે બાય બાય.
એમ બાય બાય એમ બોલતા ન આવડે. Bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।